નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બોરસદની સરસ્વતી સ્કૂલમાં પત્રકાર પર હુમલો થયો હોવાની ઘટના સામે આવતા આ મામલે એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે. બોરસદમાં સરસ્વતી સ્કૂલમાં પત્રકાર પર હુમલાની ઘટના બની હતી, ત્યારે આ મામલે બોરસદની સરસ્વતી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ફી ન ભરવાના કારણે સ્કૂલની લોબીમાં બેસાડીને રાખવામાં આવ્યા હતા. સરસ્વતી સ્કૂલના બાળકોએ ફી ન ભરી હોય ત્યારે લોબીમાં બેસાડ્યા હોવાનો વિડીયો વાયરલ થતા પત્રકાર કવરેજ કરવા માટે પહોંચ્યા હતા. કવરેજ કરવા ગયેલા પત્રકારો પર આ દરમિયાન હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના બની હતી. સરસ્વતી સ્કૂલ પાસે પત્રકારો પર હુમલો થયો હતો. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે સ્કૂલ સંચાલક સંજય પટેલે ભાડૂતી ગુંડા બોલાવી હુમલો કરાવ્યો હતો. પપ્પુ રબારી નામના ગુંડાએ પત્રકાર પર હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. તેણે અશ્લીલ ગાળો બોલી ગડદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. ત્યારે આ બાબતે બોરસદ ટાઉન પોલીસ મથકે ગુંડા બોલાવનાર શાળા સંચાલક સંજય પટેલ અને હુમલો કરનાર પપ્પુ રબારી વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે હુમલો કરનારા વ્યક્તિ પપ્પુ રબારીની ધરપકડ કરી છે, જ્યારે સ્કૂલ સંચાલક સંજય પટેલ હાલ ફરાર છે. પપ્પુ રબારી અગાઉ મારામારીના અનેક ગુનામાં સંડોવાયેલો હોવાની માહિતી પણ સામે આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Borsad.